સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા મોકસી ગામના સરપંચ તલાટી દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાના આક્ષેપો કરતો ડીડીઓને પત્ર લખ્યો છે. સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર દ્વારા મોકસી ગામના સરપંચ તલાટી દ્વારા પંચાયતના વહીવટમાં ગેરરીતિ આચરી હોવાનો આક્ષેપ કરીને જિલ્લા વિકાસ અધિકારીને તટસ્થ તપાસ કરવાની માંગણી કરતો પત્ર પાઠવ્યો છે. પંચાયતના બેંક એકાઉન્ટની ડિટેલ્સમાં સરપંચ, તલાટી અને મળતિયાઓના નામના ચેકો ઉપાડીને વહીવટ કર્યાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ધારાસભ્ય દ્વારા લેખિત આક્ષેપમાં વેરા પાવતીમાં સરપંચ તલાટીઓના અંગત વ્યક્તિઓના વેરા ઓછા કાપી ઝૂંપડપટ્ટીમાં રહેતા લોકોને મોટી રકમની પાવતી ફાળવવાનો આક્ષેપ કરવામાં આવેલ છે અને ઉઘરાવાના નાણાં જમા કરાવેલા નથી. ધારાસભ્યએ જિલ્લા વિકાસ અધિકારીને અંગત રસ લઈને વહીવટ કરતા સરપંચ તલાટીએ કરેલી ઉચાપતની તપાસ કરી કસૂરવારો સામે કાયદાકીય તટસ્થ કાર્યવાહી કરવાની માંગ કરતો પત્ર પાઠવ્યો છે.